રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ અગ્નિકાંડમાં દાઝ્યા બાદ પોલીસ કમિશનરનો એક વિચિત્ર નિર્ણય છે તે સામે આવ્યો છે. ખાસ કરી અને આ વિચિત્ર નિર્ણયને લઈને મીડિયાને પોલીસ કમિશનર કચેરીમાં પ્રવેશબંધીનો નિર્ણય આપ્યો છે. શું પોલીસ અગ્નિકાંડના ગોડફાધરને છાવરવા માટે આ પ્રકારના નિયમો બનાવી રહી છે? અગાઉ પણ તોડકાંડ સહિતના મુદ્દે રાજકોટ પોલીસ બદનામ થઈ ચૂકી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા તત્કાલીન સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાનો નાર્કો ટેસ્ટ કરવા માટેની માંગ કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરો પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા છે. ત્યારે અઠ્યાવીસ કરોડની અપ્રમાણસર મિલકત મળી આવતા કોંગ્રેસ છે તે મેદાને આવી છે. ત્યારે પોલીસ પ્રશાસનની આવા વર્તણૂકથી ચોથી જાગીરને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરોની પણ પોલીસે અટકાયત કરી છે.
ખાસ કરીને આજે અમે જે ટીઆરપી ગેમની ઘટનામાં મુખ્ય આરોપી સાગઠિયાજીની બે નંબરી સંપત્તિ જે પકડાણી એના માટે અમે એમનો નાર્કો ટેસ્ટ કરવાની માંગ સાથે કોંગ્રેસ પરિવાર દ્વારા આવેદનપત્ર દેવા આવ્યા હતા. જ્યારે આ મીડિયાને અંદર ના આવવા દીધા ત્યારે અમે પોલીસ કમિશનરની કચેરીમાં જઈને કીધું કે ભાઈ, મીડિયા પ્રતિનિધિને ચોથી જાગીરને તમારે અંદર આવવા દેવા જોઈએ. તો કે મારી ઓફિસમાં રાડારાડી ન કરતા, ગેટ આઉટ, નીકળો તમે. અરે કીધું ભાઈ અમે ક્યાં જાય, અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ, તમે કમિશનર તરીકે બેઠા છો, આ કોઈની પેઢી નથી, કોઈના બાપુજીની ઓફિસ નથી, રાજકોટના હરેક નાગરિકનો આમાં હક છે. તો અમને સાંભળ્યા નહીં અને અમારી સાથે ખરાબ વર્તન કર્યું. એ વર્તન ખરાબ કર્યું અને મીડિયા સાથે પણ કર્યું, તમે જોઈ શકો. તો અમને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે અહીંયા પોલીસ કમિશનર બેઠા છે. એને લોકોની સત્યાવીસ લોકો જે ગુજરી ગયા એમાં ચોક્કસ કામ કરવામાં રસ નથી, દારૂ જુગારના અડ્ડાના હપ્તા લેવામાં ચોક્કસ એને રસ છે, લોકોના પ્રશ્નને વાચા આપવામાં રસ નથી. ત્યારે એક સબળ વિરોધ પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી અને રાજકોટ પોલીસને જગાડવાનું કામ કોંગ્રેસ રસ્તા ઉપર આવીને કરશે. ભારતીય જનતા પાર્ટીના જે અહીંયા પોલીસ કમિશનર, આપણે એમને ડેઝિગ્નેશન આપીએ છીએ કે આ રાજકોટ પોલીસ કમિશનર છે. બેઝિકલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર ભાજપના એજન્ટ અધિકારીઓ જ બધા ઉચ્ચ કક્ષા ઉપર આવે છે. જેમ જિજ્ઞેશભાઈ મેવાણીએ અમારે ચાર અધિકારીઓની માંગ કઈ રીતે ટીઆરપી ગેમ ઝોનમાં, એ ગુજરાતના જ અધિકારીઓ છે, પ્રામાણિક અધિકારીઓ છે, પણ પ્રામાણિક અધિકારીઓને ભારતીય જનતા પાર્ટી અત્યારે સાઇડલાઇન કરેલા છે. ભ્રષ્ટ અધિકારીઓ જ અત્યારે શાસનમાં છે સમગ્ર જગ્યાએ.
ટીઆરપી અગ્નિકાંડ બાદ છે તે અનેક સરકારી કચેરીઓ છે તે વિવાદમાં આવી છે. ત્યારબાદ છે તે નવનિયુક્ત પોલીસ કમિશનર છે ઝા સાહેબની છે તે નિમણૂક કરવામાં આવી હતી અને ત્યારબાદ એક કહી શકાય કે કમિશનર દ્વારા છે તે એક વિચિત્ર છે તે નિર્ણય લેવામાં આવ્યો છે કે મીડિયાને છે તે કમિશનર કચેરીમાં છે તે પ્રવેશ ઉપર છે તે બંધન લગાવવામાં આવ્યું છે. એટલે કે મીડિયા કર્મીઓને છે તે પોલીસ કચેરીમાં છે તે જવા માટે છે તે પ્રતિબંધ લગાવવામાં આવ્યું છે. કહી શકાય કે વિચિત્ર નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. દ્રશ્ય આપને બતાવી રહ્યા છે કે પોલીસ કચેરી બહાર છે તે પોલીસનો છે તે ખડકાવ કરી દેવામાં આવ્યો છે અને મીડિયા કર્મીઓને છે તે છે તે હાલ બંધનમાં રાખવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે કોઈ પણ પ્રકારના છે તે અંદર ન જવા માટે છે તે આદેશ આપવામાં આવ્યા છે. એટલે કે
તો ખોલી નાખો ગેટ.
તમે મિત્ર આ બાજુ જો, તમારે ભાઈ કાયદોની વ્યવસ્થા હાથમાં લેવું હોય તો તમે મુક્ત છો ભાઈ. અમે કાંઈ તમને મીડિયાને ન રોકી તો તોડીને આવતા રહ્યો તમારી રીતે.
સાહેબ, અમે કઈ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધી, અમે કાંઈ નથી કર્યું, અમે તો પાછળ જ ઊભા છીએ.
તો બસ અમારું કામ કાયદોની વ્યવસ્થા જાળવવાનું હોય, તમારે એમાં સમજવું હોય ન સમજવું હોય તો કાંઈ વાંધો નથી.
હાલો, અમે કાયદો, અમે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ, અમે ગુનાહિત પ્રવૃત્તિ નથી કરતા સાહેબ.
નહીં, એવું નથી. તમારી તમારી જગ્યા અમારે જો તમારી વ્યવસ્થા અમારે જોવાની હોય કે નહીં?
પણ સાહેબ, અમે અમારું કામ કરીએ. પણ સાહેબ, તમને અમને આવવાની ના શું કામ?
પણ અમને પણ તમારી વ્યવસ્થા અમારી હોવી જોઈએ ને તમને આવવા માટે.
પણ પણ અમને અંદર આવવાની ના શું કામ પડે સાહેબ?
તમારી વ્યવસ્થા જોવી જોઈએ ને અમારે.
પણ સાહેબ, અમને શું કામ ના?
પણ તમારી વ્યવસ્થા થાય એટલે તમને મોકલશું અંદર.
પણ ક્યારે સાહેબ? પણ એટલે એમને જગ્યા જ નથી સાહેબ.
હવે ચાલુ છે કામ, જો હવે જોઈ લો.
ચોક્કસપણે જે પોલીસ પણ છે તે હાલ મૌન સેવી રહ્યું છે, ત્યારે કોંગ્રેસના કાર્યકરો છે તે આજે આવેદનપત્ર પાઠવવા માટે પોલીસ કચેરી ખાતે આવ્યા હતા, પરંતુ કહી શકાય કે કોંગ્રેસના કાર્યકરોને છે તે એન્ટ્રી આપ્યા બાદ છે તે મીડિયા ઉપર છે તે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. એટલે કે પોલીસ કચેરીમાં છે તે ન જવા માટે છે તે કહી શકાય કે વિચિત્ર છે તે નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ છે તે કોંગ્રેસના કાર્યકરો છે તે છે તે આજે એ કહી શકાય કે ગોડ ફાધર કહેવાતા ભ્રષ્ટાચારના તેને છે તે માટે આવ્યા હતા.
ચડી પહેરવાનો
ખરેખર પોલીસ કમિશનર ભાજપનો એજન્ટ છે. મીડિયાને પણ નથી આવવા દેતા, પ્રજાના પ્રતિનિધિને પણ આવવા નથી દેતા. પોલીસ કમિશનરની હાવ આડોડાઈ છે આ.
પોલીસ કમિશનર
અને ગુંડાગીરીને છાજે એવું વર્તન કમિશનર
હાય રે પોલીસ કમિશનર,
આ આના કરતા ગુંડા હારા હોય.
હાય રે પોલીસ કમિશનર.
આ ખાસ કરીને ભારતીય ભારતીય જનતા પાર્ટીની આરએસએસ ની ચડ્ડી પહેરેલા પોલીસ કમિશનર છે કે ચોથી જાગીરને પણ નથી આવવા દેતા અને વિરોધ પક્ષ તરીકે વિરોધ પક્ષને પણ રજૂઆત કરવાનો પણ અધિકાર નથી.
એ કે પત્રકારો નહીં અને
ત્યારે આમ પ્રજાનું શું થાય એ જોવાનું રહ્યું. રાજકોટ પોલીસ
ગુંડાને પણ ન શોભે એવું કમિશનરનું વર્તન છે. આ ભાજપ વાળાએ પોલીસ કમિશનર ગુંડો રાખ્યો છે મોટો, આનાથી મોટો ગુંડો ગુજરાતમાં નહીં હોય. આ કમિશનર ગુંડો છે.
ભાજપનો
મીડિયાને ના પાડી કે મીડિયાને તો નહીં જ, મોટો પ્રહાર કહેવાય ને આવા ગુંડા અધિકારી હાલે જ નહીં. એ એ જેમ આવે એમ બોલવા માંડ્યો. એની તમે એનો એ કે તમારે થાય એ કર્યો, ગુંડો છું, થાય એ કર્યો.
ખાસ ખાસ કરીને
સીપીએ એવું કીધું, અમે કીધું પ્રેસને અમને સાત જણાને મળવા દ્યો. એ કે નહીં મળાય અને વેફામ ગુંડાગીરી થાય એ કર્યો. એ કે હાલી જાવ, નહીં તો આમ કરી નાખું તેમ કરી નાખું.
ઉભા રહ્યો.
અમે એને કીધું કે અમે ચાર નહીં કે ચાર જ જણાને મળવાનું, અમે કીધું સાત. અને વિડીયો વાળાને કે વિડીયો તો નહીં જ.
રજૂઆત એ હતી કે સાગઠિયાનો નાર્કો ટેસ્ટ કરાવવા માટે, તો નાર્કો ટેસ્ટમાં એના જ માણસો આવી જતા હોય એટલે એને ના એટલે એને તકલીફ પડી.
વાત કરવામાં આવે તો જે નાર્કોટેક્સની છે તે માગણી સાથે છે તે કોંગ્રેસના કાર્યકરો છે તે પહોંચ્યા હતા અને ત્યારબાદ રજૂઆત માટે પણ છે તે ચાર લોકોને છે તે જવા માટે કહ્યું હતું અને કોંગ્રેસના જે કહી શકાય કે નેતાઓએ છે તે માગણી કરી હતી કે તેઓને પ્રવેશ આપવામાં આવે, પરંતુ ત્યારબાદ છે તે એ કહી શકાય કે કમિશનરને ન મળવા માટેનું છે તે પણ ફરમાન આપવામાં આવ્યું હતું અને મીડિયાને છે તે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે કકના કાકા જે કૌભાંડના ગોડફાધર કહેવાતા એમડી સાગઠિયાને બચાવવા માટે પોલીસ પણ છે તે હાલ મેદાને ઉતરી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.